ઝઘડિયા તાલુકામાં અન્ય ખનિજ ખનનની સાથે સાથે ગેરકાયદેસર માટી ખનનની પ્રવૃત્તિ પણ વ્યાપક બની છે. ઝઘડિયા તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસ. ભરૂચ ભુસ્તર વિભાગની ટીમે ઝઘડિયા તાલુકાના લિંભેટ ગામેથી કથિત ગેરકાયદેસર માટી ખોદકામની પ્રવૃત્તિ ઝડપી લઈને કુલ રૂપિયા પચાસ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી રેતી, સિલિકા પથ્થર જેવી વિવિધ ખનિજોમાં મોટાપાયે રોયલ્ટી ચોરી, ઓવરલોડ જથ્થો ભરવા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે. તાલુકામાં રહેલી વિપુલ ખનિજ સંપત્તિનો ગેરલાભ ઉઠાવીને ખનિજ માફિયા પોતાની તિજોરી છલકાવી રહ્યા છે અને મોટી રોયલ્ટી ચોરી કરીને સરકારી તિજોરીને રીતસરનો ચૂનો લગાડી રહ્યા છે. ત્યારે જિલ્લા ભુસ્તર વિભાગની ટીમે તાલુકામાં બેફામ બનેલા ખનિજ માફિયાઓને ઝડપી લઈને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરતા તાલુકામાં ખનિજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. મળતી વિગતો મુજબ ગતરોજ જિલ્લા ભુસ્તર વિભાગે તાલુકાના લિંભેટ ગામે ચાલતી માટી ખોદકામની પ્રવૃત્તિ પર આકસ્મિક રેડ કરી માટી ખનનમાં વપરાતા એક ટ્રક, ત્રણ ટ્રેકટર તેમજ એક જેસીબી મશીન મળી કુલ રૂપિયા પચાસ લાખનો મુદ્દામાલ કબજે લઈને આ વાહનો ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકે સોંપીને ગેરકાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. મળતી વિગતો મુજબ લીંબેટના અર્જુન સુપડભાઈ વસાવા પાસેથી એક ટ્રક તેમજ એક જેસીબી મશીન મળી કુલ રૂપિયા પાંત્રીસ લાખનો મુદ્દામાલ, લીંબેટના મહેશભાઈ વિજયભાઈ વસાવા અને વિજય રતનભાઈ વસાવા પાસેથી એક ટ્રક કિંમત રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ, લીંબેટના શૈલેષભાઈ જયંતિભાઈ વસાવા પાસેથી એક ટ્રક કિંમત રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ તેમજ લીંબેટના કેવિન ચંદુભાઈ વસાવા પાસેથી એક ટ્રક કિંમત રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા પચાસ લાખનો મુદ્દામાલ ભૂસ્તર વિભાગે કબજે લઈ લીંભેટ ગામે ઝડપાયેલા આ માટી ખોદકામની પ્રવૃત્તિ બાબતે ગેરકાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે નોંધનીય છે કે તાલુકામાં વિવિધ ગ્રામ પંચાયતોની હદમાં આવી કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, ત્યારે સંબંધિત ગ્રામ પંચાયતો દ્વારા આ બાબતે તાલુકા જિલ્લા સ્તરે રજૂઆત કરવી જોઈએ, પરંતુ તાલુકામાં ઘણી ગ્રામ પંચાયતોની હદમાં ગેરકાયદેસર ખનિજ ખનન ચાલતું હોવાથી જે તે સ્થળના સ્થાનિક પદાધિકારીઓ પણ શંકાના દાયરામાં આવે તે સ્વાભાવિક ગણાય છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, Umalla. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.